નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના માંડલા ગામે જૂની સંસ્કૃતિ પ્રમાણે વરરાજા ચાલ્યા પરણવા. માંડલા ગામેથી જૂની પરંપરાગત પ્રમાણે વરરાજા બળદગાડામાં જાન જોડીને જાખેલ મુકામે પરણવાને હાલ્યા. કાંકરેજ તાલુકાના માંડલા મુકામે રોહિત સમાજના જીવનભાઈ જેઠતાભાઈના પુત્ર હિતેશની જાન માંડલાથી જાખેલ જવા નીકળી હતી અને જેમાં વરરાજાએ જૂની નીતિ અપનાવીને જૂની સંસ્કૃતિની પરંપરા જળવાઈ રહે તે હેતુથી આજરોજ માંડલાથી બળદગાડામાં ડીજેના તાલે નાચતા ગાતા રમતા જાખેલ મુકામે જાન પહોંચી હતી, જેમાં જાખેલ મુકામે ગામના લોકો, આગેવાનો અને વરરાજા તેમજ બળદનું સામયો કરી બળદને લીલો ઘાસચારો પૂરો કરીને માવજીભાઈ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી, જેમાં કાંકરેજ તાલુકાના આગેવાનો, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા. અહેવાલ શ્રી વીકે ડાભાણી, RTV news.
અમારા ગામ માંડલાથી આજે બળદગાડામાં જીવણભાઈ જામાભાઈ, જીવણભાઈ જેતાભાઈ સાપરિયાના પુત્ર હિતેશ કુમારની જાન જાખેલ ગામે લઈને અમે નીકળ્યા છીએ. જૂની પરંપરાગત જે જૂનો રિવાજ હતો એ પ્રમાણે ચાર બળદગાડા સાથે અમે નીકળી રહ્યા છીએ.
કરવામાં આવ્યું.
અમારા ગામમાં જે જાન આવી છે, જૂની અમારી પરંપરાની મોડલાવાળા અમારા હગાવાલાએ અમારી ઇજ્જત માટે અમારા ગામમાં જે બળદગાડા લઈને આવ્યા, એ અમારા ગામમાં આવ્યા. માવજીભાઈ મેવાભાઈએ એમનું ફૂલ સ્વાગત કર્યું, ફૂલથી વધાઈ બધાને લીલી ઘાસચારો કર્યો અને મારા ગામમાં આવી રીતે બળદગાડેથી જાન લઈને આવ્યા છે, એના માટે અમે ખૂબ રાજી છીએ. અને અમારા ગામમાં જૂનો ઇતિહાસ આ થવો, આવું કામ બધા કરે એના માટે અમે પણ ખૂબ રાજી છીએ અને બધાએ આવું ખર્ચ બચી જાય અને આ પરંપરા જાળવો એવી રીતે મારી હવને નમ્ર વિનંતી છે.